જય મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ મહુવા, આપનું સ્વાગત છે મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સમાં. આજે અલગ અલગ પ્રકારના કોમ્પ્યુટર માટે સ્પાય કાર્ડની વાત કરીશ કે કેટલેથી સ્ટાર્ટ થાય ભાવમાં અને કેટલા આઉટપુટ પોઈન્ટ આવે છે, કેટલો લોંગ વાયર આવે છે, તે આ બધું જ વિડીયોમાં દર્શાવીશ. આ જોઈ શકો છો, જે માર્કેટમાં કોઈ જગ્યાએ ન મળે તેવા ભાવ સાથે મળશે અમારે ત્યાં મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ મહુવા. તો સંપર્ક કરો અમારો.
हमको मिटा सके ये जमाने में दम नहीं, हमसे जमाना खुद है, जमाने से हम नहीं, जमाने से हम नहीं, नहीं, नहीं। हमसे जमाना हमको मिटा सके ये जमाने में।
આપણે કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 70 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. ફક્ત 70 રૂપિયામાં મળશે આ. 8-10 ફૂટ લોંગ વાયર આવે, 3 આઉટપુટ સોકેટ આવે છે. ફક્ત ને ફક્ત 70 રૂપિયામાં મળશે આ, ફક્ત 70 રૂપિયા. તેમાં મોટી સાઇઝ આવશે, 3 આઉટપુટ સોકેટ. આ પણ જોઈ શકો છો. આની કિંમત છે ફક્ત ને ફક્ત 80 રૂપિયા. આ દિવાલ ઉપર લગાવવા માટેનું સ્ટેન્ડ ફક્ત 80 રૂપિયામાં મળશે, 3 આઉટપુટ સોકેટ. તેમાં ફેન્સી મોડલ છે, આમાં 4 આઉટપુટ સોકેટ આવશે. આ જોઈ શકો છો, 2 ઉપર 2 નીચે, ઓન ઓફ સ્વિચ આવે. આની પણ કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 80 રૂપિયામાં મળશે. આની કિંમતની વાત કરીએ તો આ 90 રૂપિયામાં મળશે ફક્ત. આમાં પણ 8-10 ફૂટ લોંગ વાયર આવશે, ફક્ત 90 રૂપિયામાં આવશે આ. અને આ 6 આઉટપુટ સોકેટનું જે કોમ્પ્યુટર માટે સ્પાય કાર્ડ વપરાય તે 6 આઉટપુટ સોકેટ સિંગલ સ્વિચ આવશે. આની કિંમત ફક્ત ને ફક્ત 120 રૂપિયા છે, ફક્ત 120 રૂપિયા. તેવી જ રીતે આ 10 આઉટપુટ સોકેટનું છે. આ જોઈ શકો છો, 8 ફૂટ લોંગ વાયર આવે, 10 સોકેટ આવે. આની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 120 રૂપિયા છે, 120. આ 6 સ્વિચ અને 6 આઉટપુટ સોકેટ, જેમાં સિંગલ ઓન ઓફ વસ્તુ થઈ શકે છે. એમાં સિંગલ સ્વિચ અને સિંગલ પ્લગ, 6 પ્લગ અને 100 સ્વિચ. આની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 130માં મળશે આ. આ જોઈ શકો છો, ફક્ત 130 રૂપિયામાં. કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે. મિનિમમ ઓર્ડર 250 રૂપિયા, કુરિયર ચાર્જ ફ્રી. 130 રૂપિયા કિંમત છે જેની.
તેવી જ રીતે વ્હાઇટમાં આવશે હેવી, જેનો વાયર પણ હેવી આવશે અને આઉટપુટ સોકેટ પણ હેવી આવશે. આ 7 પ્લગ અને 7 સ્વિચ આવશે. આ જોઈ શકો છો, ફૂલ હેવી મટીરિયલ આવશે. આની કિંમત છે ફક્ત ને ફક્ત 150 રૂપિયા છે, ફક્ત 150. આ માર્કેટમાં કોઈ પણ જગ્યાએ આની કિંમત મિનિમમ 200 રૂપિયા લેતા હોય છે. આ અમારે ત્યાં 150માં મળશે, ફક્ત ને ફક્ત 150. આમાં સેફ્ટી માટે ફ્યુઝ પણ આપેલો હોય છે. આ જોઈ શકો છો, ઓવરલોડ થાય એટલે ફ્યુઝ ઉડી જાય છે. ફ્યુઝ માટેનું ફક્ત કિંમત 150 રૂપિયા છે. આ તેમાં ફેન્સી મોડલ, આ જોઈ શકો છો, ડબલ સ્વિચ આવશે અને 8 આઉટપુટ સોકેટ આવશે, 10 ફૂટ લોંગ વાયર આવશે. જોઈ શકો છો, બંને ઇન્ડિકેટર આવશે, બંને સ્વિચ આવશે. આની કિંમત છે ફક્ત ને ફક્ત 120 રૂપિયામાં મળશે, ફક્ત 120 રૂપિયામાં. સંપર્ક કરો અમારો મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ મહુવા અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો, જેથી દરેક લોકો વ્યાજબી ભાવનો લાભ લઈ શકે. અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો અને યુટ્યુબ ચેનલ મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ મહુવા.